કોલેરાની અસર વચ્ચે વડોદરાના કારેલીબાગ ચેપીરોગ હોસ્પિટલ ખાતે કોલેરાના એક પણ કેસ હજુ સુધી નોંધાયા નથી. વરસાદની સિઝન આવતાની સાથે જ પાણીજન્ય રોગથી રોગચાળો ફેલાવાનો ભય રહેતો હોય છે, ત્યારે વડોદરાના કારેલીબાગ ખાતે આવેલ ચેપી રોગના દવાખાનામાં પણ ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે, જ્યારે ચાર દરવાજાની અંદર આવેલ જમનાબાઈ હોસ્પિટલમાં કોલેરાનો કેસ નોંધાયો છે. વરસાદની સિઝનમાં પાણીજન્ય રોગચાળો ફેલાવાનો ભય હોવાથી સાવચેતીના ભાગરૂપે બહારનો ખોરાક ટાળવો જોઈએ, તેમજ લારીઓ પર મળતું ફૂડ આરોગવું જોઈએ નહીં, તેમજ પાણી ગરમ કરીને પીવું જોઈએ અને જો પાણીની લાઇનમાં ભંગાણ સર્જાય તો તાત્કાલિક તેને રિપેર કરી લેવા જણાવવામાં આવ્યું હતું.
જેમાંથી હાલ હજુ મચ્છરજન્ય રોગ ખાસ જોવા મળતા નથી, પરંતુ પાણીજન્ય રોગોમાં સાધારણ વધારો જોવા મળે છે, જેમાં મુખ્યત્વે ટાઇફોઇડ, કમળો અને ઝાડા ઉલટીના છૂટાછવાયા કેસ જોવા મળે છે. આપણી હોસ્પિટલ ખાતે પણ જે પચાસ બેડની હોસ્પિટલ છે એની સામે ચાળીસ એક પેશન્ટ એડમિટ છે, જેમાંથી બાવીસ ચોવીસ કેસ કમળાના અને દસ બાર કેસ ટાઇફોઇડના છે. તકેદારીની જો વાત કરીએ તો હું એવું કહીશ કે મુખ્યત્વે આ બધા પાણીજન્ય રોગો છે, એટલે પીવાનું જે પાણી છે એ શક્ય હોય ત્યાં સુધી સ્વચ્છ હોવું જોઈએ. ઘરની આજુબાજુ જો પાણીની પાઇપલાઇન કોઈ જગ્યાએ લીકેજ જણાય તો કોર્પોરેશનની મદદથી એને તાત્કાલિક રિપેર કરાવવી. જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાય છે, પાણીપુરી છે કે શરબત છે કે એ ટાઈપના, તો એ બને ત્યાં સુધી ટાળવા જોઈએ. બહાર લારી પર જે પાણી રાખવામાં આવતું હોય તો એ પાણી જો સ્વચ્છ ન હોય તો પણ આવા રોગ થઈ શકે. એ જે પાત્રમાં પીરસતી હોય જે પણ વાનગી, એ પાત્રને પ્રોપરલી સાફ ન કરવામાં આવે અથવા તો ગંદા પાણીથી સાફ કરવામાં આવતું હોય તો એનાથી પણ થાય. અને મચ્છરજન્ય રોગચાળા માટે ખાસ કરીને આ ઘરની આજુબાજુ જો ખાડા ખાબોચિયામાં પાણી ભરાઈ રહે તો એમાં મચ્છરની ઉત્પત્તિ થવાની શક્યતા છે, એટલે એમાં ક્યાં તો બળેલું ઓઇલ નાખવાનું થાય અથવા એ પાણીને નિકાલ કરવાનો થાય. ઘરના ધાબા પર ડબ્બા ડુબલી પડ્યા હોય અને એમાં જો પાણી ટાયર વગેરેમાં ભરાઈ રહે તો એમાં પણ મચ્છરની ઉત્પત્તિની સંભાવના રહે, તો એનો પણ નિકાલ કરવો જોઈએ. અને બાકી ઘરમાં મચ્છરદાની અથવા તો ગુડ નાઇટ જેવા રિપેલેન્ટ, મોસ્કીટો રિપેલેન્ટનો ઉપયોગ કરવો જોઈએ.